બાળકો, યુવકો, છાત્રો બેઠા છે, એટલે ત્રીજી વાત તમારા માટે છે. મોબાઈલનો ખૂબ જ વિવેકપૂર્ણ ઉપયોગ કરજો, કારણ કે આ મોબાઈલ આખે આખી જનરેશનને ખતમ કરી રહ્યો છે. એટલે જેટલું જરૂર હોય એટલો જ ઉપયોગ કરવો. મોબાઈલમાં કંઈ ખરાબ વસ્તુ ના જોવી. મોબાઈલમાં વીડિયો જોવાના અને ગેમ રમવાના આપણે એટલા એડિક્ટ ના થઈ જઈએ, એવા વ્યસની ના થઈ જઈએ કે એના વગર ચાલે નહીં. અને ટાઈમ લિમિટ કરજો. રોજ પંદર મિનિટ, વીસ મિનિટ, અડધો કલાક, જે તમે નક્કી કરો તે. પણ રોજના પાંચ પાંચ, છ છ, આઠ આઠ, દસ દસ કલાક મોબાઈલમાં આપણે મંડ્યા રહીએ તો આપણું જીવન બરબાદ થાય છે. આ સમય આપણને મળ્યો છે આ પૃથ્વી ઉપર, એ સત્સંગ કરવા માટે, ભગવાન ભજવા માટે, મુક્તિ માટે, સાધના માટે, આ સૃષ્ટિના રહસ્યોને આપણે થોડા સમજી શકીએ, ભગવાનથી થોડા નજીક જઈએ, એના માટે આ મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો છે. અને એ બધો જ સમય જે આપણને મળે છે ફાજલ, એ બધો આ મોબાઈલની પાછળ ખર્ચી નાખીએ. તો યુવા પેઢી, તમે લોકો ખાસ ધ્યાન રાખજો, આખી આખી જનરેશન બરબાદ થઈ રહી છે. નથી ભણવામાં ધ્યાન રહેતું, નથી કોઈ કામમાં ધ્યાન રહેતું, આ મોબાઈલને લીધે કોઈ માણસો એકાગ્ર નથી થઈ શકતા. મોટી સમસ્યા છે આજના આ જમાનાની. તો નવા વર્ષે આપણે મોબાઈલ થોડો વિવેકપૂર્ણ રીતે અને બને તેટલો મિનિમલ યુઝ કરીએ, અનિવાર્ય હોય ત્યાં જ એને હાથમાં લઈએ, એવા પણ કંઈક સંકલ્પ કરીએ.